લે ભાઈ, નહીં રે.
ઓવો.
લે તારા તાર લુગડો નહીં પહેરી ગયા.
હા હો.
હા, પહેરી ના. લે તાર ના હોય તો એટલે કે તો લુગડો બદલા. એટલે પેલા ભાઈને ફોન માર્યો, તૈયાર થયા કે ના થયા? હેલો,
હા બોલો.
તે પેલી વાત કરે તે કરી કે ના કરી?
ઓ વાત તો કરી છે, તૈયાર છે ભાઈ.
ઓય, એ તો નવેમ્બર તૈયાર કરી કેટલી વાર આમ થાય એવી છે?
હા તો હું તો આમ પાછો ફોન કરું થોડી વાર, મને નીકળી જાઉં. ફોન કર્યો એટલે નીકળી જાઉં.
હા, એ પેલા કમ્પ્લીટ તૈયાર કરી દે એટલે પેલા હું લઈને જ આવી જાઉં. હાલ જ હમણાં ટાઈમ જ છે.
હા એ તો તૈયાર જ છે તે. લોકેશન હું તમને બધું વોટ્સઅપ કરી લઉં હેડો.
હા રેડો.
હા
તૈયાર થઈ ગયો ભાઈ?
હો, તૈયાર થઈ ગયો.
લાવ રૂમાલ રૂમાલ તો મોકલી દે.
હા.
લે. એ આ ફોન કોનો આવ્યો? એ તો પેલા ભાઈનો ફોન આવ્યો. હા બોલો.
હા કીધું તૈયાર થઈ ગયા?
હવે તૈયાર જ છે ભાઈ તો.
હા તો વોટ્સઅપ પર લોકેશન મોકલી ચિકન આવી જાઓ જલ્દી.
હા રેડો, તઈ વાત કરી કે?
ઓહો વાત તો કરી તો બધું તૈયાર જ છે, તો એ લઈને આવી જાઓ ખાલી.
હાલ જ આવી જાય કે?
હા હાલ જ આવી જાઓ ને ભાઈ, ને તૈયાર બૈયાર કરજો પાછા હરખો.
હા, એ તો તૈયાર છે તો આવીએ ને.
હા તે આવો.
લે પેલા ફોન આવ્યો, પર જવું જ છે ખાલતા.
હો, લેડા જઈએ.
હા તો લે હું પૈસા પૈસા લઈ લઉં થોડું ને જઈ આવડો.
અરે આવો આવો એ.
ઓહો ભાઈ ઓહો.
તમે તો તૈયાર કરીને લાવ્યા છો ને એક નંબર.
ઓહો, એ તૈયાર તો કરવો પડે ગીત ગાવાનું.
હા મસ્ત ગાવા છો ને અશોકભાઈ ઉતારે છે આપડે.
હા હો ભાઈ.
હા ઓહો અને આ છપરા સ્ટુડિયો ચેનલ છે.
હા ભાઈ, સ્ટુડિયો વાળા છે એમ કે? એવું છે એમ કે?
ઓહો
લે આ ભાઈ છે એમ? હા.
હા વિશાલ,
હા આ બે ભાઈ છે, હરીભાઈ ગાવા વાળો માણસ છે.
આ આવ્યો ભાઈ છે
હા એટલે ઓહો બધા.
ઓહો
તે કલાકાર છે એક.
ના કલાકાર નહીં પણ અવાજ મસ્ત છે.
એવું છે.
ઓહો આપડે મને હું તમને વાત કરી હતી કે પેલો ગરીબ હતો એ સારી.
ઓહો, આ ગરીબ માણસ છે.
હા
તમે કહેતા ગરીબ પણ હતો, કપડો બપડો છો કેવો પહેર્યો?
એ તો આ ભાઈને આ ભાઈને તૈયાર કર્યો છે ને બરોબર.
તમે ભાઈ એને ત્યાં કરે
ઓહો ઓહો અમે
સારું કેવાય. બોલો, અત્યારે ભિખારીઓ મારે આટલી સિવા ખરેખર કળિયુગમાં સતયુગ આવે એવી વાત છે.
હા ભાઈ, હારા કે હોય મારા માટે ભગવાન કે હોય યાર, કઈ ભાઈ મને સાથ આવે.
આ તો ભગવાન કહેવાય કે પણ ભગવાન તમે કદાચ મોટા કલાકાર બની જાઓ તો આ ઓના ગુણ કોઈ ભૂલતા ના પાછા.
ના ના યાર, ના બોલવા વાળું યાર.
ગરીબ ની કરાય યાર, ઓમનો ઓમો રહી જાય
એવું છે. આ વાત સાચી છે ને.
એટલે મને આપડે ગીત ગવડાવો.
હા તો હું કદાચ તમારે જો ગૌરવ ઉભો હોય તમારો સોંગ તમે જો ચાલી જાય તો કદાચ તમારું આપણે ભીખ માગી પડે હે નહીં, પણ જેવું તમે સોંગ ગાહો જેવું ઉપર છે ના ના થશે, બરોબર?
નહીં.
આ તો બે હતા.
ના.
લે ભાઈ, તાન કદાચ તારું કિસ્મત ખુલી જાય તો તું એક બે સોંગ ગઈ ના, બરોબર?
હા.
તારો સોંગ છે, અવાજ છે, એના પછી ખબર પડે મને કે તું આગળ ચાલે કે નહીં ચાલે, બરોબર?
હા.
લે આમ વિવાસથી આમ ભગવાનનું ગીત હોય સારું ગાજે, બરોબર?
હા.
કદાચ તારું નસીબ બદલી નાખે.
હા.
કરો ચાલુ.
લેર લેર પોણીને લાડવા દે મારું જીવન જલસાવાળું, લેર પોણીને લાડવા દે મારું જીવન જલસાવાળું, રોમા પીરે મારો રંગ રાસ દાડે હું તો મોજ મારું રે.
હવે અવાજ તો બાકી છે હો ભાઈ તમારો.
અવાજ તો યાર મસ્ત હતો તાણ
હા, તમે આવો કલાકાર છો, તમે ભીખ માંગે તમે શરમ ના આવી કહું છું.
કોઈ સપોર્ટ કરવા આવું નતું યાર.
કોઈ ના
ના, કોઈ મારું આગળ પાછળ નહીં, કોઈ પિતા કોઈ નહીં.
ઘેર મમ્મી પપ્પા કોઈ નહીં.
ના, એ ખબર નહીં.
તમે શિયા ગામના છો ખબર જ નહીં.
ના,
ઠેકોણું જ નહીં ને. આજે આ ગામમાં પેલા, કાલે પેલા ગામમાં, એ રીતના ફરે જ હોય.
એટલે મા બાપ મરી ગયો હશે કે મેં જતો હશે કે હું થયું તું કોક થયું કે તમારા પાસે?
હું નાનપણથી છે ને આજે આવી રીતના જ ફરતો છું, મને કશું જ ખબર નહીં.
હા, એવું હોય કશી જ ખબર નહીં.
ના.
ત્યાં તો આ લોકો હારા કેવા તમને આટલો સપોર્ટ કર્યો, તમને આટલા ઘર લાયા. આજે હું કીધું પાંચ હજાર દસ હજાર રૂપિયા સોંગ બનાવવાનું હું લે, એ લોકો આ લોકો જ ખર્ચો કરવાના છે, બરોબર?
હા.
એટલે હોવાનું કોઈ દાડો ભૂલતા ના તમે, બરોબર?
હા.
આ તો બીજું સોંગ કરો હડો.
હા.
ચલો ખાઈ જાઓ બાતા હડો,
હા.
આમ બૂમ પાડી નાખો.
હા ભાઈ.
કરો ચાલુ.
રણુજે મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો, કે હાથમો વાલો લાગે મન હાલો, રાજી રાગે મને કે રણુજા વાળો, કે રણુજે મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો, રણુજે મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો.
સરસ હો.
ગીત મસ્ત ગાય છે.
શેવું શેવું લાગ્યું તમને?
એક નંબર યાર, અવાજ મસ્ત હતો એક નંબર અવાજ.
હા, ખરેખર આ ગરીબ સપોર્ટ કરો, હું તમને ધન્યવાદ માનું છું કહું છું.
અમે તો મન ધન્યવાદ કરીએ છીએ કે તમે ગરીબને સપોર્ટ કરવા માટે રાજી થઈ ગયા.
હા તે કશો વાંધો નથી, તારા કોઈ ચિંતા ના કરતો. તારા કૌશિકભાઈ ના દેવાની જવાબદારી જવાબદારી મારી હાથની કલાકાર બનાવવાનો, ખરું કે?
હા.
અને આ મારું કેર લઈ જા, કોઈ દાડો જરૂર હોય ને તો અડધી રાતે તારે ફોન મારજે મારો.
હા.
બરોબર? હા, આપણા સ્ટુડિયો નામ તને ખબર છે ને?
ઓહો.
શું નામ છે?
આશાપુરા સ્ટુડિયો.
Ashapura digital studio.
હા.
અને કયો આવેલો છે?
જાલિયા ગામમાં.
જાલિયા ગામમાં, ભૂલતાના, બરોબર?
હા.
હા, ચલો, જય માતાજી.
જય માતાજી. જય માતાજી મિત્રો. આ દુનિયામાં મારા જેવા ઘણાએ ભિખારી રખડ્યું છે, કઈ એનો કોઈ આધાર નહીં કે કોઈ આશરો નહીં.